Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. દાહોદના ખરેડી ડાયટ ભવન ખાતે 11મો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ યોજાયો. કલેક્ટર યોગેશ નિરગુડેના હસ્તે ઇનોવેશન બુકલેટનું કરાયું વિમોચન. દાહોદ જિલ્લાના ખરેડી સ્થિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે વર્ષ 2024-25 માટેના 11મા જિલ્લા કક્ષાના એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ જ્ઞાનસભર કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્રે કરવામાં આવતા નવતર પ્રયોગોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં જિલ્લાભરના શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને શિક્ષણમાં ગુણવત્તા સુધારણા માટે પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત શિક્ષકગણને સંબોધતા કલેક્ટર યોગેશ નિરગુડેએ જણાવ્યું હતું કે શિક્ષણની સાચી શરૂઆત આંગણવાડીથી થાય છે અને બાળકોમાં નાનપણથી જ સુસંસ્કારોનું સિંચન કરવાની પવિત્ર ફરજ શિક્ષકોની છે. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે વર્તમાન સમયમાં શિક્ષકોએ વિદ્યાર્થીઓને માત્ર વાંચન, ગણન અને લેખન પૂરતા સીમિત ન રાખતા તેઓ જીવનના દરેક તબક્કે સક્ષમ બની શકે તેવા સર્વાંગી વિકાસલક્ષી પ્રયત્નો કરવા અનિવાર્ય છે. તેમણે ઉમેર્યું હતું કે બાળકો અનુકરણ દ્વારા શીખતા હોવાથી શિક્ષકોએ આદર્શ આચરણ દ્વારા વિદ્યાર્થીઓ સમક્ષ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવું જોઈએ, જેથી ભવિષ્યની પેઢી સશક્ત બની શકે. કાર્યક્રમના અંતિમ ચરણમાં મહાનુભાવોના હસ્તે ઇનોવેશન બુકલેટનું વિમોચન કરવામાં આવ્યું તથા શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર શિક્ષકોને ઇનામ વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. કલેક્ટરે રિબિન કાપી ફેસ્ટિવલનું વિધિવત ઉદ્ઘાટન કર્યા બાદ વિવિધ શૈક્ષણિક સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. આ ગરિમાપૂર્ણ સમારોહમાં જિલ્લા શિક્ષણ અધિકારી એસ.એલ. ડામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરતસિંહ બારિયા, ડાયટના પ્રાચાર્ય મુનિયા તેમજ સંઘના પ્રમુખ સુરતનભાઈ કટારા સહિતના અધિકારીઓ અને મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.